કે કાલ Video કેમ નતો મૂક્યો, એ બહુ આઘું છે અને રાતો રાત નીકળી ગયા હતા.
મારા ઘરથી ચારસો કિલોમીટર. તમે બધા એમ કહેતા હા કે ભાઈ નીતુન થોડીક મદદ કરાવ. પણ જો શેકાઈ જશે મસ્ત મજાના. થોડીક તુર છે આપણે, આ તુર તો દાણા ફોલવાનું છે એટલે કેવલભાઈ છે ને બધી બરણી મૂકે છે કા ભાઈ?
ઊંઘ આવવા મળી, બધાને ઊંઘ આવવા મળી.
બધાને ઊંઘ આવે પણ આ ભાઈને જ ના આવતી, બોલો ઈ કહેવાનું મારે.
આમાં મને દા ભૂગવું ઈ મને ગોતું.
ખાસ જોઈ લેજો, આ બરણી છે નીચે અને અહીંયા જો રોટલી તમારે
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ. માતાજી બધાના હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો જો આજે તો આપણે એમ કીધું તો બધા કમેન્ટ કરતા હતા કે તમે કાલે Video કેમ ન મૂક્યો, તો આપણને છે ને નટરાજ જ કહે કે કાલ Video કેમ નહોતો મૂક્યો. અને અમને મૂકીને તે વૈયા ગયેલા હતા, કેમ કે બે દી એક દિવસ અમે એકલા એકલા દુકાને હકારી અને રિયાનભાઈને પણ રાખ્યા, ઘરનું કામ કર્યું, એવું બધું હતું. અને ખાસ કરીને એ કહે છે આપણને મૂકીને ત્યાં આવી ગયેલા હતા એમ. તો જોઈએ અહીંયા બેઠા છે અને અત્યારે Video છે ને ચાર વાગે પાંચ વાગી જશે તારે સલું કર્યો કે કામ જ એટલું હતું કે અમે એક દિવસ બહાર વ્યા જાય તો કામ વધી જાય થોડું આપણને.
છે ને. મેં Video તો રાતે શરૂ કર્યો તો હું ગયા ત્યારે, પણ એટલો બધો થાક લાગ્યો હતો કે નહીં તો બ્લોગ કાંઈ સાચો કાંઈ બનાવ્યો જ નહીં. પછી આ કામ થોડુંક ઇમ્પોર્ટન્ટ હતું તો આપણે આ કામે ગયેલા હતા, એ કામ તો આપણે નહીં કહેવું, પણ વધારે કમેન્ટ કરશે ને તો બીજા બ્લોગમાં આપણે કહીશું કે શું કામે ગયા હતા. કેમ કે ઇમરજન્સી જવાનું થયું.
અને
મને રાતે ફોન આવ્યો તો એક બે વાગે એવા રાતે કે આપણે સવારમાં પાંચ વાગે નીકળવાનું છે એટલે કમ્પ્લીટ રહેજો કેમ. તો અમે જવાનું હતું અમારા ઘરથી ચારસો કિલોમીટર દૂર. કેટલું? ચારસો દસ કિલોમીટર, દાહોદ ગોધરા, દાહોદ સાઈડ, દાહોદ ગોધરા.
અને કયા ગામના ગયેલા હતા? દાહોદ ગોધરા કેટલા કિલોમીટર?
અહીંથી ચારસો દસ કિલોમીટર થાય આપણે ઘરેથી.
હાલો તો જોઈ ગયેલા હતા.
એટલા માટે બ્લોગ નહોતો મૂક્યો, હાવ થાકી જાય
દાહોદ ગોધરા તો બહુ દૂર આવ્યું અને બહુ આઘું છે અને રાતો રાત નીકળી ગયા હતા. અમને પણ છે ને સવારે ફોન કર્યો ને ત્યારે ખબર પડી કે અમને કહેવાય નહોતા. રાતને પાંચ વાગે ઊભા થઈને અને નાઈને વૈયા ગયેલા હતા. તો અમને છે ને મૂકીને વૈયા ગયેલા. બોલો, એક તો તમારે રિયાન નાનો અને મૂકીને વૈયા ગયા તો છે ને આપણે કીધું નહીં.
કીધું નહીં કે.
આ તો એવું કાંઈક હતું એટલે Video નહોતો આવ્યો. તો બધા કમેન્ટ કરશે કે Video કેમ નહોતો મૂક્યો અને મૂકીને ત્યાં વૈયા ગયા. તો કામ હું ઇમ્પોર્ટન્ટ હતું ને કમેન્ટ કરીને કહેજો કે તમારે જાણવું છે કે નહીં જાણવું. તો કેટલા હા પાડશે ને કેટલા ના પાડશે એ તો ખાસ કરીને કહેજો તો સારું. હાલો તો જો અત્યારે તો એ આખો દિવસ શું કહેશે, રાતના ચાર વાગે આજ જ આવ્યા છે. રાતના ચાર વાગે આજ આવ્યા છે અને પછી વહેલા હારે ઊભા થઈને દુકાને બેઠા હતા સવારના. તો અત્યારે તો જો મિતાલી નિશાળે લાવી તો એ ઘડીક હવે એ બે ફારું દુકાને બેસે ને એ જાય માલ લેવા. અને ઘરનો થોડો સામાન પણ ખૂટી ગયો હતો, કેમ કે એક દિવસ ન હોય ને તો અમારે સામાન ખૂટી જાય ને જ્યારે બહાર ગયેલા હોય ને ત્યારે સામાન ખૂટી જાય.
અને બીજું હે ને,
એવું કેટલા થાય એ મને કહેજો.
પિત્તલપુલે આવીને સીધું છે ને મારે પાછું હોપારી કટિંગ કરવાની છે, એટલે કામગીરી વધી ગઈ ને આંખોમાં હે ને ઊંઘ બહુ છે એમ લાગે, આમ આંખું વિસાઈ જાય એમ લાગે આમ.
હમ
એટલે ફટાફટ હોપારી કટિંગ કરી નાખીને આજ વહેલા હેર છે ને તું સાત વાગ્યામાં રાંધી નાખજે, મારે સાડા સાત થાય ને તો સુઈ જવાનું છે.
તો છે ને આપણે તો રાંધવાનું છોકરા રે નહીં એ પ્રમાણે થાય.
હરિયાનભાઈ તો રમે
રિયાનભાઈ રોવે છે. તો તમે પિતાપુર જઈ આવો, પછી મળીએ આપણે.
હમ આપણે દૂધ લેવા જવાનું હતું, દૂધ લઈને આવતા રહ્યા ઘરે આપણે. તો દૂધ મૂકી દીધું ફ્રીજમાં, કેમ કે થોડું ઠંડુ હોય ને તો મજા આવે, કેમ કે અત્યારે ગરમીવાળું વાતાવરણ બહુ છે. તમે બધા એમ કહેતા હા કે ભાઈ નીતુને થોડીક મદદ કરાવજો. તો આપણે જો એ રિયાનભાઈ રોવે છે કે નહીં તો એને રાખે છે. ઓળા શેકતા હતા અત્યારે, તો ઓળા જો થોડું થોડું થાય છે. ઓળા જો શેકાઈ જશે મસ્ત મજાના. પછી ઓળામાં છે ને આપણે તુર નાખવી પડે દાણા, કેમ કે અમારે કેવલભાઈની છે ને દાણા મજા આવે ને વધારે, ઓળો કાંઈ એટલું બધું ખાય નહીં. તુર છે આપણે આ તુર, તો દાણા ફોલવાનું છે એટલે ખ્યાલ તો આપણે થોડુંક એનું કામે કરવું પડે, કેમ કે એ રિયાનભાઈ રોતા હોય એટલે એને રાખવું પડે. તો એ અંદર છે ને તો આપણે દાણા ફોલીએ છીએ. તો ગરમી કેટલી છે, તો પરસેવો થઈ ગયો. તો સારું હાલો ફટાફટ દાણા ફોલી નાખીને પછી મળી. ઘરનું કામ પતાવી દીધું છે ને આવી ગયા છે આપણે સોપારી કટિંગ કરવા માટે. તો જો સોપારી ગરમ કરવો પડે પહેલાં, પછી આવી રીતે જો કટિંગ થાય. પછી અહીંયા સોપારી મૂકેલો છે, સોપારી મૂકેલી પછી અહીંયા છે ને જો સોપારી નીકળે તો આવી રીતે. સારું હાલો સોપારી કટિંગ કરીને છે ને પછી મળી. આપણે છે દુકાને સોપારી કટિંગ કરીને આવતા રહ્યા, કેમ કે અમારે રિયાનભાઈ રોવે ને એટલે વહેલા હારે સોપારી કટિંગ કરીને આવતા રહ્યા, કેમ કે થોડુંક ઓછું કરી નાખ્યું, કાલ બીજું કરશું વધારે. રિયાનભાઈને રાખવો પડશે. તો જો દાદાને માતાજીને અગરબત્તી કરી નાખ્યું. તો જો દુકાનો વધારવાની તૈયારી કરીશ. કેવલભાઈ છે ને બધી બરણી મૂકે છે કા ભાઈ? બરણી મૂકે ને ભાઈ? હે કેવલભાઈ અમારે બહુ કામના છે. મિતાલી શું કરે? હમ ઘરમાં. હમ તો કેવલભાઈ તો અમારે કામ બહુ કરે બિચારા. ચલો ફટાફટ હું અહીંયા બરણી મૂકી જાઉં, પછી ભાગવાનું છે હવે જમવા માટે, કેમ કે હજી રોટલા બનાવવાના બાકી છે. રિયાનભાઈને રાખશું ને પછી રોટલા બનશે, કેમ કે એ રોતો હતો તો એ હજી રમાડે છે, અમારે હિસકો નાખે છે. વાગી ગયા કેટલા? આઠ વાગવા આવ્યા છે, પાંચ બાકી એક. તો આજે થઈ ગયું થોડુંક મોડું, તો ફટાફટ કેમ કે મને ઉજાગરો એટલો છે, આખું વિસાય છે, કેમ કે કાલ આખી રાત ગાડી હંકારી એટલે હાવ થાકી ગયો છે. તો ફટાફટ હવે હું ઘરે જાઉં, હું રાખી ઘડીક વાર અને પછી નીચું જાય રોટલા કરવા, પછી જમીન ભાઈ હું જાઉં. દુકાન વધારીને આવતા રહેશે આપણે ઘરે. તો જો દૂધની બરણી લઈ લીધી. હાલો તો આપણે ઘરમાં આવ્યા ને પછી નહીં તો રાંધવા જઈએ છે, કેમ કે અમારે રિયાનભાઈ રોતા રહેતા જ નહોતા. અમે તને રિયાનભાઈ રહેતા નહોતા ને એમ કવરાવતો કા કવરાવતા ને?
હા, નહીં રેતા નહોતા. મને એમ કે તમે એમ બોલ્યા કે હરિયાનભાઈ રોતા નહોતા ને એમ.
હા ના કવરાવે કામ. તો મિતાલી જો અમારે રમાડે હશે અને કેવલભાઈ જો અમારે બિચારા ભૂખ લાગી છે બેઠા છે કા ભાઈ, એવું છે ને?
હા, બહુ કવરાવે વળી.
હમ તો આ પડે તો તારી મમ્મી રાંધે છે, હું જાઉં બીજું.
ભૂખ તો લાગે જ તે. હા, રિયાનભાઈ કીધા કે એ હું એ હું કરતા હતા.
હં છે ને રોવે એનું ધ્યાન રાખજો. હે હાલો હું જાઉં.
હા,
હાલો તો આપણે જઈએ હવે રસોડામાં. તો જો રસોડામાં આવ્યો ને તો કોઈ નથી લાગતું, શાક બની ગયું લાગે તો આમાં હોળો વીણો લાગે આપણી હારે. અને નીચું એ શું બનાવ્યું એને જો દૂધીનું શાક. રસોડામાં જો સબ્જી તો બનાવી નાખી લાગે છે, શાક બનાવી નાખ્યું મતલબ. તો હવે રોટલા કરે એવું લાગે છે, જઈએ આપણે રોટલા ઘડે ને ત્યાં બહાર છે રસોડામાં નથી. તો સબ બોલાવી લાગે જલ્દી કાંઈ મોડું થઈ ગયું ને
તો હું કરું અડધી રાત છે ડોહી
એવું છે ને. મને એમ કે રસોડામાં હશે એમ હતું, ભાઈ
રસોડામાં હું એલા વાત કરું મોડું હું કેટલું કાલે એમ એમ જ ખાધું એમ.
મોડું થઈ ગયું ને એવું છે ને. તો ત્યાં રવિનભાઈ દવા નહોતી પાઈ ને પછી એટલે કવરાવે એવું નહીં
દવા તો ન કરે, ક્યારેક જ પાઈ, ક્યારેક જ પાઈ, બહુ ન પાઈ.
એવું છે ને. જો આ બાજુ એ નીતુ છે ને જોતી નથી, એને જો રોટલાની ઉતાવળ છે કાં, કેમ કે રોટલા.
તો હું નવરાય નહીં રોવાની ત્યાં ખાવાના એટલે બાર વાગશે ઘડીએ.
સાચી વાત છે. આ દુકાન આપણે થોડીક મોડી બંધ કરી એનું કારણ છે કેમ કે હોપારી કટિંગ કરતો ખબર છે,
એ તો કોને ખબર, અહીંયા કેટલા બાર વાગી રહ્યા એમ લાગે હમણાં.
<laughs> બહાર નહીં હું કઈ લાગે રાત છે કે તું વિચાર કર.
કાલે અમારે એમ જ હતું, કાલે લાઇટ નહોતી તો અમે તે કેટલા વાગ્યા સુધી ઉતા જ નહીં.
હે હમ એવું છે ને,
હવે આગળ મોટા મોટા ઢીબી નાખવાના છે બે
બે જ કરજે, બધા ન કરે, બેમાં પૂરું કેમ લાગે?
બે જ બનાવવાનું છે, બેમાં પૂરું ખાવાનું ને ભૂખ મરી જાય ને.
કવરાવે એમાં કા. તો આજથી એક નવી વસ્તુ શરૂ કરવાની છે ને ભાઈ જમવાની તારે.
હું હું ને વસ્તુ દૂધ દૂધ ખાવાનું છે ને,
આજ ખાવાની નવી વસ્તુ તને ખબર? હમ તો જો આજથી અમારે નીતુ છે ને દૂધ શરૂ કરશે જમ ખાવાનું કા, કેમ કે આજ થોડુંક વધારે લેવું ખબર તને?
દૂધ વધારે લેવા ને એમ તે થોડું થોડું, કેમ કે શાક ને રોટલો ખાઈને તો અડધી કલાક ન થાય ને તો ઝરી જાય, પછી મારે ખાવું હું એમ થાય.
હમ અચ્છા અચ્છા, બીજું કંઈ ખવાય નહીં કા? એવું છે મિત્રો. તો એ રોટલા કરીને ફટાફટ જમી લેવાનું છે, કેમ કે મને ઉજાગરો એટલો છે ને આખું આમ વિસાય જાય એમ લાગે, બોલીએ ને તો આખું વિસાય જાય એમ લાગે, કેમ કે ઉજાગરો જ એટલો છે. લગભગ સાડા ત્રણ ચાર વાગે હું સવારમાં આજે પૂછ્યો તો અહીંયા હા સાડા સાત છે ને તો જગાઈ ગયું. લાઇટ વજી છ વાગ્યાની, પણ સાડા સાતે જગ લાઇટ છ વાગ્યાની વજી ને આપણે
હા, છ વાગ્યાની લાઇટે વજી, રાતે આવી મોડી
તો એ મને જગાડું નહીં એમ નહીં, તોય મને હવા જગાડું નહીં વિચાર કરે. છ વાગે લાઇટ વજી ને તો હું સાડા સાતે જગ્યો, તું વિચાર કરે કેટલી ઊંઘ હશે.
તો ઊંઘ તો હોય.
સાચી વાત છે. સારું હાલ ફટાફટ રોટલા કરીને
તો બધા Video જોવે ને એ કે આવડા બે જણા રોજડે જ રોતા હોય.
એવું છે ને,
તો શું કરવું, કામ એવું છે તો ન બોલવું હોય ને તોય બોલાઈ જાય.
કરવું તો પડે ને, બોલાય જાય.
તો કી સુબીને હુરાવું, હું હુઈ જાય હુઈ જાય, હું હું તો જ નહીં બોલ.
સારું હાલ અમે જઈએ હવે, રાખવો ને.
હું તો
સારું હાલો ફટાફટ રોટલા બની જાય ને તો જમી લે. ફાઇનલી જો રોટલા તો બની ગયા છે. રિયાનભાઈ જો રોટલા જો અહીંયા પીડા પેલા, અને હવે રિયાનભાઈ તેડવા પીડા કાંઈ કેમ લાગે? કવરાવે ને બહુ કવરાવે. અમારે કેવલભાઈ જો ઊંઘ શરૂ થઈ ગઈ કા ભાઈ? ઊંઘ આવવા મણી?
બધા આવવા મળ્યા, મિતાલીને ઊંઘ આવવા મળી, બધાને ઊંઘ આવવા મળી.
હે ઊંઘ આવવા મણી. આજ મોડું થઈ ગયું હાચી વાત ને?
તો છે ને તો આ મારી પાસે ન રે, એની પાસે ન રે ને આને કઈ બનાવતા આવડે નહીં મારી સિવાય.
એમને
હા પણ હું બનાવતા આવડે.
તો છોકરા બે ભૂખા રે એવું થઈ ગયા.
આ થોડુંક મોડું થઈ ગયું, અડધી કલાક સાડા આઠ ટાઈમ થઈ ગયો કેમ લાગે? સાડા આઠ વાગી જાય વાત ને?
સાડા આઠ હું વધારે વાગી જાય.
સાડા આઠ જ ચા કામ સાડા આઠ છે ને?
એમને બધાને ઊંઘ આવે પણ આ ભાઈને જ ના આવતી. બોલો, ઈ કહેવાનું મારે તો બધાને ઊંઘ આવે.
રિયાન ભાઈ નહીં આવતી કાંઈ?
મારી મમ્મી હમણાં ગોળા ખાતી હતી, કેવલે હમણાં બગાવ હતું તો હું એ ખાઉં, તમે તે Video ઉતારતા ખાવ.
મને તો ઉજાગરો એને ઊંઘ નહીં આવતી.
આ પણ ભાઈ હા ઈ બહુ દોડાઈ આયા, બહુ કવરાવે.
સાચી વાત. કેવલભાઈને મિતાલીને જમાડી લઈ, કેમ કે થોડુંક મમ કરાવીને પછી એને ખવડાવી દેવું હમણાં. તો હાલો ફટાફટ જમી લઈને પછી. હેલો મિત્રો, તો બધાને ગુડ મોર્નિંગ. તો બીજા દિવસનું સવાર પડી ગયું છે. જો હું ઊભો છું ને તો આમાં કેવલભાઈ તો લેસન કરે કા ભાઈ? તો લેસન કરે ના લેસન કરે પાટીમાં કા આપણે, કેમ કે આજે મોડું ઉપર થવાનું, બે દિવસનો ઉજાગરો હતો એટલે મતલબ આજ ખુવાઈ રહ્યું થોડુંક એમ. હવા હાથ જેવો ટાઈમ થઈ ગયો છે. મિતાલી દુકાન ખોલવા વજી છે અને નીતુ Nasto બનાવે તો તમને બતાવું.
જો અત્યારમાં તો આવી જાય, આવી જાય, થઈ ગયું લે.
આમાં મને દા ભૂગવું ઈ મને ગોતો ને રોટલી બળી ગઈ.
આગળ તો ઓલામાં રોટલી રોટલી તો અહીં બળવા એમને આ રોટલી કેમ સડ્યા બવાની ઉપર રોટલી છે કેમ એમ હે લે એ શું જુગાડ છે?
ઈ આમ પણ છે ને, પણ સડે ને
જો તમે ખાસ જોઈ લેજો, આ બવાની છે નીચે અને અહીંયા જો રોટલી તમારે કરે તાવડી તો છે જ તે. બે ત્રણ બીજી બનાવી નાખી કાંઈ
તો રોટલી બરણી ઉપર સડે આપણે કેમ પણ છે ને.
છે ખાટને જુગાડ કંઈક નવો નવો જ લાવો. જો અત્યારે ઘી ચોપડે છો, ઘી મસ્ત કા.
તો તમારે બધાને એમ
ને બીજું અહીંયા શું બને છે આપણે તારી હાટું?
સના તે
આ શું છે? આ શું છે?
એ આપણે શીરો મારો એ રાબ કહેવાય આપણે હાદી ભાષામાં, નગર કે બધા શીરો બધા સિટીમાં આમ સુધરેલું બધા બોલે ને, નગર રાબ કહેવાય આપણે.
શીરો જો ગરમ શીરો છે ને, શીરો છે. સાચી વાત છે. અમારે હાટું જો બાજુમાં ચા બને છે મસ્ત મસ્ત. કેવલ ભાઈ હાટું મારે દૂધ છે.
દૂધ હે અત્યારમાં ધડિયા પર ઘણા બધા હોય, વાત જ નહીં કરવાની.
મોડું થઈ ગયું કા?
મોડું તો થઈ જ જાય આપણે, કેમ કે ખબર જ છે બધાને.
હમ હારું હાલ ફટાફટ નાસ્તો વગર ને.
પણ પણ નાસ્તો બધા હાટું અલગ અલગ કરવાનો. આપણે એક વસ્તુ એક બને ને તો કોઈ ખાઈ ન લે, કેમ કે આને આ જ હોય, ઓલાને ઓલું જ હોય, આને આ જ હોય, બધાને અલગ અલગ ખાવાનું.
હમ અલગ અલગ બધાને કા.
શું કરવું એ?
હારું હાલ હું જાઉં દુકાને, મોડું થઈ ગયું, નાસ્તો બનાવી નાખ. નાસ્તો બધો આવી ગયો છે, હજી બધું અમુક વસ્તુ લાવવાનું બાકી છે. અકાલ એ બધી દુકાને લેવાય ને. હારું હાલો મિત્રો, વ્લોગ થઈ જાય બહુ મોટો, અહીંનો વ્લોગ અહીં સુધી.
આ સાથે હું Video અહીંયા પૂરો કરી. Video લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.